Vav-Tharad થી આજથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા. ઢીમા ગામથી ભગવાન ધરણીધરના દર્શન કરી યાત્રાની શરૂઆત. ચાર ઝોનમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની ઉત્તર ગુજરાતથી શરૂઆત થશે. થરાદ ઢીમાથી બહુચરાજી સુધી પ્રથમ તબક્કાની યાત્રાની શરૂઆત. રાજ્યભરમાં 1100 કિલોમીટરની જન આક્રોશ યાત્રા કોંગ્રેસ કરશે. ખેડૂતોને મુશ્કેલી, પાક ધિરાણ સહિતના મુદ્દાઓ સાથે યાત્રા છે. મુકુલભાઈ વાસનિક, અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓ જન આક્રોશ યાત્રામાં જોડાશે.
તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને આજના દિવસથી આ યાત્રાની શરૂઆત થશે, જે પહેલા તબક્કામાં બેચરાજી સુધી જવાની છે. કુલ 4 તબક્કામાં આ જન આક્રોશ રેલી યોજાવાની છે. મારી સાથે બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ છે, પૂર્વ ધારાસભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે, ગુલાબસિંહ યુવાના, તેમની સાથે વાત કરીએ. ગુલાબસિંહ, તમારો નવો આ જિલ્લો બન્યો અને એક કહેવાય એવું કેવું હોય કે નવી એક શરૂઆત, કેમ કે દરેક પોલિટિકલ પાર્ટી માટે કોઈ પણ સભા અથવા તો આ પ્રકારનું એક મુવમેન્ટ ચાલુ કરવી નવા જિલ્લામાંથી કેટલા નવા અથવા તો હકારાત્મક પ્રાણ ફૂંકી શકશે એવી તમને આશા છે આ જન આક્રોશ રેલી?
કોંગ્રેસ પાર્ટી કોઈ પણ રાજકીય પાર્ટી હંમેશા કોઈ ધાર્મિક સ્થળથી એમની યાત્રાઓ શરૂ કરતી હોય છે. કોંગ્રેસે અંબાજીથી, દ્વારકાથી, સોમનાથથી, ડાકોરથી ઘણી વખત યાત્રાઓ ચાલુ કરી છે. પણ ઢીમા ધરણીધરનું ધામ છે, એક દ્વારકાધીશનું મંદિર છે ને આ વિસ્તારના બનાસકાંઠા જિલ્લાના લોકો માટે અહીંયા ખૂબ મોટા આસ્થા છે. એટલે શરૂઆત ઢીમા ધરણીના ધામથી કરી છે અને ધરણીધર ભગવાનના આશીર્વાદ લઈ અને ગુજરાતના લોકોના પ્રશ્નને વાચા આપવા જઈ રહ્યા છીએ.
કયા કયા મુદ્દા રહેવાના, આપનું લક્ષ્યાંક ટાર્ગેટ શું?
તો અમારા વિસ્તારનો મુખ્ય મુદ્દો ખેડૂતો છે. ખેડૂતોને જે પાક નુકસાની થઈ, પૂર આવ્યું, માવઠું થયું, સરકાર પાસે અમારી માગણી હતી કે તમે અમારું ધિરાણ માફ કરો, પણ ધિરાણ માફ ના કરી અને મશ્કરી કે આજે 85 દિવસ જેવા 80-85 દિવસ જેટલા અમને પૂર આવ્યાને થઈ ગયા, તેમ છતાં હજી સુધી કોઈ જાતની સરકારે સહાય નથી કરી. એના વિરોધમાં આ વિસ્તારના લોકોની જે વેદના છે એ અમે જન આક્રોશ રેલીના સ્વરૂપે આગળ લઈ જઈશું.
આપ જોઈ રહ્યા છો કે આજે જનાક્રોશ રેલીની આજથી શરૂઆત થવાની છે, ત્યારે તૈયારીઓ સવારથી શરૂ કરવામાં આવી છે. આખા દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો રહેવાના છે અને અલગ અલગ સ્થાનો પર જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ કોંગ્રેસના નેતાઓ હાજર રહેવાના છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat first, Vav-Tharad.